સુરેન્દ્રનગરમાં આવેલા ધ્રાંગધ્રા શહેરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ગેરકાયદેસર વેચાણ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ધ્રાંગધ્રા સિનિયર સિટીઝન મંડળ, અરાઇઝ ગ્રુપ, ગુરુદ્વારા ગ્રુપ, સરીસૃપ ગ્રુપ તેમજ વિવિધ સેવાભાવી યુવાનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ચાઇનીઝ દોરીના વેચાણ પર સખત પ્રતિબંધ હોવા છતાં કેટલાક વેપારીઓ વધુ નફાની લાલચમાં ગેરકાયદેસર રીતે આ જીવલેણ દોરીનું વેચાણ કરતાનું સામે આવી રહ્યું છે. આ બાબતને ગંભીરતાથી લઈ ધ્રાંગધ્રા શહેરના વિવિધ સામાજિક સંસ્થાઓએ એકજૂટ થઈને તંત્રનું ધ્યાન દોર્યું અને આવેદનમાં રજૂઆત કરી છે.
આજરોજ બાવીસ ડિસેમ્બરના રોજ ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર સાહેબશ્રીને અમે એક આવેદનપત્ર આપ્યા આપવા આવ્યા છીએ કે ઉત્તરાયણ આવી રહી છે, તો એ સંદર્ભે જે બજારમાં ઘાતક દોરી, જે ચાઇનીઝ દોરીનું વેચાણ થઈ રહ્યું છે, એ તાત્કાલિક બંધ થાય એ હિસાબે અથવા પક્ષીઓના ઘાયલ થાય છે ચાઇનીઝ દોરીના લીધે, તો ચાઇનીઝ દોરી બંધ થાય, એનું ફાનસનું પણ અંદરખાને જે વેચાણ ચાલુ છે એ પણ બંધ થાય એ માટે ધ્રાંગધ્રા શહેરમાં સિનિયર સિટીઝન ગ્રુપ, જે એના પૂર્વ પ્રમુખ છે અનિલભાઈ ગુરુ, તેમજ અરાઈસ ગ્રુપનો મહેશભાઈ રાજગોર, તેમજ શરીર સંરક્ષણ સોસાયટીના જે પુષ્પરાજ ઝાલા, ઓમ ઝાલા, તેમજ ખાલસા ગ્રુપ, શ્રી રામ ચબુતરાના ગટ્ટાભાઈ, આવી અનેક સંસ્થાઓ, અનેક સેવાભાવી લોકો આ સેવા કાર્યમાં જોડાયેલા છે. અમે આ દરેક લોકો દ્વારા ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આજ રોજ આપવામાં આવ્યું. અમે લોકોને એક જ સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જે અંદરખાને ચાઇનીઝ દોરીનું વેચાણ થઈ રહ્યું છે, ગઈકાલે જ એક પક્ષીનો કેસ અમારે આવ્યો, એમાં એની ચાઇનીઝ દોરી એમાં જે દેખાણી તો પક્ષીઓની પાંખ કપાઈ ગઈ ને એ પક્ષીનું મૃત્યુ થયું. તો જુઓ, આ ચાઇનીઝ દોરી કેટલી ઘાતક છે. માણસ માટે તો છે જ તે, પણ પક્ષીઓ માટે પણ છે. તો આ ચાઇનીઝ દોરીનું તાત્કાલિક ધોરણે સરકારશ્રીને એક અપીલ કરે છે કે બંધ કરે, જ્યાં અંદરખાને વેચાણ ચાલુ છે એ પણ બંધ કરે, એની એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય, સજા થાય, એ અમારા સૌની અપીલ છે.
સાથે આવેલા સામાજિક કાર્યકરો અરાઈસ ગ્રુપના મનો મહેશભાઈ રાજગોર, ગુરુદ્વારાથી આવેલા કીર્તનસિંહ સરદારજી, સામાજિક કાર્યકરો રામચબુત્ર ગટ્ટુભાઈ દલવાડી, અન્યથા ઘણા બધા સમાજ સેવકો આજે એટલા માટે ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર સાહેબ પાસે આવેલા છીએ કે ધ્રાંગધ્રાની અંદર પાછલા બારણે ઝેરી દોરી એટલે કે ચાઇના દોરી વેચાઈ રહી છે. જે ચાઇના દોરી પંખીઓની પાંખો કાપી નાખે છે, માણસોના ગળા કાપી નાખે છે. તો આ દોરીનું વેચાણ તાત્કાલિક ધોરણે બંધ કરો અને આ દોરીવાળાને પકડો, તો જેથી કરીને આ સંસ્થાઓને અને ધ્રાંગધ્રાવાસીઓને ઠંડક થાય કે ના, ચાઇના દોરી પકડાની ધ્રાંગધ્રામાં. બાકી તુકલ, ફટાકડા અને ચાઇના દોરી તાત્કાલિક ધોરણે પ્રતિબંધ છે, છતાં પણ એનો ઉપયોગ થાય છે. તો તંત્ર કેમ ઊંઘમાં છે? તો તંત્રએ પણ થોડીક જવાબદારી લો.
તંત્ર બોલે ત્રીજું નેત્ર ખોલે, અમારો તો આ સ્પેલિંગ છે. અમારું વાક્ય છે કે તંત્ર બોલે ત્રીજું નેત્ર ખોલે, એટલે જેમ બને એમ આ દોરી રહિત ઉત્તરાયણ બધા કરે, નીડર અને બીક વગર બધા આ ઉત્તરાયણ મનાવે ધ્રાંગધ્રાની જનતા, એવી અમારી સર્વે સંસ્થાઓની નમ્ર વિનંતી આપ સાહેબના ચરણોમાં.
હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.